Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને હમણાં તો ત્રણ ચાર દિવસથી ઠંડી બહુ પડે છે, એટલે આપણે ઘરમાં સ્વેટર પહેરી જ રાખવું પડે છે. કામ કરવામાં ન ફાવે પણ પહેરવું તો પડે જ, કેમ કે ઠંડી હમણાં તો બહુ વધારે પડે છે એટલે.
આજના જમવામાં આપણે બનાવ્યું છે ગુવાર બટેટાનું શાક, સૂકી ભાજી, રોટલી, કાકડી, હળદર, ચટણી, છાશ, પાપડ
અને આમાં છે દાળ અને ભાત.
દાળ, ભાત. તો આટલું જ આજના મેનુમાં.
તો વાની જો હમણાં જ ઉઠી છે, આજ તો એને બહુ આરામ કરી લીધો છે. સાડા ચાર વાગ્યાની સૂઈ ગઈ હતી તો સાત વાગે ઉઠી છે. એ મારે ઉઠાડવી પડી. સાતેય નહીં, હમણાં ઉઠી કહેવાની સાડા સાતે, કેમ કે સવારે વહેલા ઉઠી ગયા હોય સ્કૂલે, પછી બપોરે આરામ કરે. અને એકને ઠંડી લાગે છે અને એક જુઓ આ ગંજી પહેરી નાટા મારે છે. કહું છું કે ટી શર્ટ પહેરી લે તો કે મને ગરમી થાય છે. અને આ બેનને તો જો અમે ટોપી, મોજા ને બધું પહેરી લીધું છે દાદા દીકરીએ.
બફારો છે ગાઈસ.
અને આ ભાઈ જુઓ, પછી શરદી થઈ જશે, હમણાં જ થઈ હતી, ખબર છે ને, માંડ મટી છે. અને આજે અત્યારે આપણે જમવામાં બનાવવાનું છે રગડા પાઉં. તો વટાણા બાફી લીધા છે, વટાણા અને બટેટા. હવે એની આપણે તૈયારી કરી લેશું.
કેવી ચાલે આ તારી ચાલો હવે. મોટી ચાદર તારે.
તો આજે મારા સાસુ છે એ તમને લોકોને એક ભજન સંભળાવશે. તો આપણે કેમ કે એને ભજન બહુ સરસ આવડે છે અને એ રોજ ભગવાનના ભજન ને આવી બધી જે બુક્સ હોય ને એ વાંચતા હોય છે.
લે લે.
તો આજે એને મને કીધું કે હું એક કૃષ્ણ ભગવાનનું ભજન ગાઈને સંભળાવું, તો તમને લોકોને મજા આવશે વ્લોગમાં. મમ્મી, તો તમે આજે કયું ભજન ગાવા જઈ રહ્યા છો?
હું ભગવાન કૃષ્ણનું ભજન ગાઈ છું.
ઓકે, તો ચાલો કૃષ્ણ ભગવાનનું ભજન આવી રહ્યું છે અને વાની સાથે ગિટાર વગાડશે, બાનો સાથ આપશે. તો મમ્મી તમને કૃષ્ણ ભગવાનનું ભજન ગાઈને સંભળાવશે.
મારા મીઠડા મોરારી, તમને મેલું ન વિસારી, મારે ઓથ છે તમારી ગીરધારી. ઉપકાર હજાર તમારા, નિત્ય વરસાવો અમીર સધારા. પહેલા બુદ્ધિ આપી સારી, જોવા માયા આઠ ગારી, ચાલુ વિચારી વિચારી ગીરધારી.
સતસંગનો રંગ ચડાવ્યો, હું પાપીને આપે અપનાવ્યો. દયા દરસાવી ભારી લીધો, ભયથી ઉગારી. રંક થાવું રંક બાળક ધારી ગીરધારી. મેં તો ધાર્યું નહોતું કદી આવું, મારું મનડું છે મૂંઝાતું. કૃપા ઉતરી અણધારી, ખોલી અંતરની બારી. હું તો જાઉં બલિહારી ગીરધારી. મારા મીઠડા મોરારી, તમને મેલું ન વિસારી. મારે ઓથ છે તમારી ગીરધારી.
વાહ, સરસ ગાયું હો. અને વાની તે પણ સરસ ગિટાર વગાડ્યું. તો બા અને દીકરીએ થઈને એક સરસ મજાનું ભજન ગાઈ લીધું છે.
મને તમને ખબર હશે, પહેલા ગિટાર નહોતું આવડતું, પણ પછી છે ને મેં શીખું ને તો મને આવડી ગયું.
હમ તો તમે લોકો કમેન્ટમાં કહેજો કે મમ્મીએ કેવું ભજન ગાયું છે, અને આવા નવા તમારે ભજન સાંભળવા હોય તો મને કમેન્ટ કરજો, તો હું તમને આગળ એવા બીજા પણ કૃષ્ણ ભગવાનના ભજન આપણે મારા સાસુને ગાવાનું કહેશું.
તમે જે ભગવાનનું કહેશો એ ભગવાનને અમે કરશું, પણ તમારે પહેલા લાઈક અને સબસ્ક્રાઇબ કરવું પડશે.
હમ અને ભજન ગમ્યું હોય તો અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ કરજો અને તમારા મિત્રોને શેર પણ કરજો.
તો મમ્મી, આજે તે શું બનાવ્યું છે જમવામાં?
આજે જમવામાં બનાવ્યું છે મેં પાવ રગડો. તો એના માટે અહીંયા છે પહેલાં તો શું જોઈ?
પાઉં. પાઉં.
પાવ, પછી આમાં છે રગડો રેડી કરીને રાખ્યો છે આપણે.
પાવ રગડો છે એટલે. હમ
પછી એની ઉપર સર્વ કરવા માટે આપણે છે અહીંયા સેવ,
હમ
પછી મસાલા સિંગ,
હમ
આ છે લસણની ચટણી, આ છે ગ્રીન ચટણી અને આ છે મીઠી ચટણી.
હમ હમ હમ
તો આટલું છે આજના આપણા મેનુમાં.
હમ
તો ચાલો બધા જમવા.
વાહ, આજે તો મારું મારું ફેવરેટ તો નહીં, પણ આજે તો તે મસ્તીનું જમવાનું બનાવ્યું છે. હવે તો આમાં મજા આવી જશે.
હમ હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર.
તો આજે અમારા ઘર પાસે એક સાડીવાળા ભાઈ આવ્યા હતા સાડી વેચવા માટે. અને આ જુઓ, આ પેકિંગ છે એ સાડીનું જ છે. જોતા તો પહેલાં મને એવું લાગ્યું કે આની અંદર સાડી હશે, કેમ કે આવડા બેગમાં આમ સાડી કેવી રીતે સમાય. પણ એને કીધું આ સાડી જ છે અને ખોલીને પણ અમને દેખાડી. અને સિલ્ક ઉપર છે, આ સાડીનું જે કાપડ છે ને એ સિલ્ક ઉપર છે. અને આપણે એને ખોલીને દેખાડી તો પછી મને ગમી, એટલે આપણે કીધું તો એકવાર આપણે ટ્રાય કરી લઈએ. અને સાડા પાંચ મીટર છે ટોટલ, એમાં બ્લાઉઝ એડ નથી, ખાલી સાડી જ છે. તો અને પછી આપણે ખોલીને જોઈ તો અંદર કંઈ ફોલ્ટ કે એવું કંઈ છે નહીં, બહુ સરસ સાડી છે. જો હમણાં તમને વાની એક સાડી ખોલીને દેખાડશે. અને અમે ટોટલ લીધી છે ત્રણ સાડી.
આજ બતાવ ને, આજ આજ
જો એક આ ટાઈપની છે, આ કલર છે, આ મમ્મી માટે લીધી છે. પછી એક આ છે, આ મેં મારા માટે લીધી છે. મેં બે સાડી લીધી છે, એટલે વારાફરતી બેયને પહેરાઈ. અને એક આ છે, આજે આપણે ખોલી નાખી હતી એટલે તમને આ ટાઈપની દેખાતી હશે. હવે આ જે આખી સાડી છે ને તમને હું લોકોને ખોલીને દેખાડું છું એટલે તમને આઈડિયા આવે. તો વાની જુઓ, તમને આ સાડી છે ને આખી ખોલીને દેખાડે છે, કેમ કે ઘણા લોકોને આઈડિયા ન આવે કે આવડા આ પેકિંગમાં શું હશે, પણ હવે આ ખોલીને દેખાડે છે એટલે આપણે જોઈ. ખોલતો વાની, અને એક છેડો બાને દે પકડવા.
હું આ વખતે કપ પકડી લઈશ.
જો આ આખી આખી સાડી ખોલ. આ પાલવ છે,
બહાર તો થોડીક બંધ.
ઊભી રહે બેટા, ખેંચ ખેંચ અને આખી ખોલી નાખી.
એટલે સાડા પાંચ મીટરની સાડી છે ટોટલ. જો આ આખે આખી ખોલી છે એટલે તમને લોકોને આઈડિયા આવે કે પેકિંગ આવડું છે, પેકિંગ આવડું છે, પણ સાડી જુઓ
હવે નજીક આવતી રહેશે, આમ નજીક આવતી જા,
અને અંદર ક્યાંય મિસ્ટેક પણ નથી. અમે આખી આખી ખોલીને વ્યવસ્થિત જોઈ લીધી છે.
એટલે નજીક આવી
અને જો આ બાજુ આ પાલવ છે સાડીનો, બહુ મસ્ત છે અને ઝીણી પ્રિન્ટની ડિઝાઇન છે, એટલે અમને લોકોને ગમી તો મેં અને મમ્મીએ લઈ લીધી છે આ સાડી.
આવી જાય, હળવે આવી જાય.
ટોટલ સાડા પાંચ મીટરની છે. તો કમેન્ટમાં કહેજો, અને કોઈ આવી રીતે જોઈ હોય સાડી તો એ પણ કહેજો કે કેવી આવે છે, એનું કાપડ કેવું છે. હવે આપણે તો લીધી છે એટલે ટ્રાય કરશું. તો હવે વાની આ બીજી સાડી ખોલીને દેખાડે છે. મને તો આ બહુ ગમી આની ડિઝાઇન, કેમ કે અત્યારે આવો ટ્રેન્ડ છે અને આવી સાડી અત્યારે હું આ જોઉં છું ને ઇન્સ્ટામાં ને એમાં તો બધા બહુ આવી રીતે સાડી આ પહેરે છે, એટલે મને તો આ બહુ ગમી છે. તો હવે વાની આ તમને આખી સાડી ખોલીને દેખાડે છે.
આની અંદર બ્લાઉઝ નથી એટલે એ આપણે એક્સ્ટ્રા લેવું પડશે. હવે જોઈએ આ સાડીનો પાલવ કેવો છે. ડબલ કરી નાખો તોય ચાલશે.
કોઈ નાખ ને હાથે.
અને આ કલર પણ મને બહુ ગમ્યો. મારી પાસે આવો એક આ સાડીનો કલર નથી.
ગાઈઝ,
જોઈ લે આમ આમ આ બાજુ જોઈ લે.
વાહ, આ સાડીનો પાલવ બહુ મસ્ત છે
જો આમ લઈ લે, આમ સીધે સીધી જોઈ લે બસ.
આમ ફેરવી,
નથી કાંઈ ખજૂરિયા બજુરિયા કાંઈ નથી.
અને આમાં ડિઝાઇન એ બહુ મસ્ત છે. આ ઊંધી છે, ઊભા રહ્યો, આમ રાખો, આ સીધી છે. જુઓ આવી ડિઝાઇન છે આખી.
આમ કરી નાખ મને,
તું મૂકી દે, તું મૂકી દે મમ્મી.
એટલે આ પહેરાતા તો બહુ મસ્ત લાગશે સાડી. અને આ એનો પાલવ છે, એ પણ બહુ મસ્ત છે.
તું પહેરજે કાંઈ સંક્રાંતિમાં.
તો મને તો આ બહુ ગમી. તો આપણે આનું બ્લાઉઝ લઈ રેડી ફોલ છેડા કરાવીને પહેરીશ ત્યારે હું તમને દેખાડીશ. અને હજી એક છે આ સાડી. હવે એ વાની બેન એ તમને ખોલીને દેખાડી જ દે ભેગા ભેગી. આ મમ્મી માટે લીધી છે. ટોટલ એમાં પાંચ કલર હતા. એક તો સાવ બ્લેક હતી, એ તો અમારે પહેરાતી નથી એટલે આપણે બ્લેક કલર સાવ લીધો નથી. અને આ મમ્મીએ રાખી છે, તો હવે એ પણ આપણે ખોલીને જોઈ લેશું. દેખાડતો વાની.
આમાં જો કેવો મસ્તીનો કલર આવ્યો છે.
હમ એ એવું બ્લાઉઝ લેવાનું મમ્મી તમારે. ખોલી નાખે એટલે ખબર પડે. અને એની ઘડી તો જુઓ તમે કેવી સરસ હતી. આપણને ખોલવાનું મન નહોતું થતું, પણ આપણે જોવી તો પડે અંદર કંઈ મિસ્ટેક કે કંઈ છે નહીં.
આટલું લઈ લો ખાલી, આટલું
આમાં તો ગમે બ્લાઉઝ ચાલશે તમારા ત્રણ કલરમાંથી. એક પર્પલ છે, પછી સ્કાય બ્લુ છે અને યલો ઉપર છે.
નહીં આવે કરે પછી નો ખોલો
એટલે ત્રણેય મેચિંગ થઈ જશે આમાં. અને એનો પાલવ કેવો છે એ જુઓ તો.
દેવ કરે.
આમ ફેરવી નાખ.
અને સાવ આમ હળવી છે, આપણે આમ પહેરી હોય ને તોય લાગે નહીં કે સાડી પહેરી છે. લાઇટ વેઇટ છે એનું. વાહ, આય બહુ મસ્ત છે.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. આ બાજુ આવી જતું, આ બાજુ
જો આનો પાલવ પણ કેવો સરસ છે.
પાલો છે આ બાજુ એટલે પછી દીકરા
અને આમાંય ડિઝાઇન આમ લેરિયા ટાઈપ છે.
સીધે સીધી
પાલવમાં લેરિયા ટાઈપ ડિઝાઇન છે અને વચ્ચે જો આ ચેક્સ ચેક્સ વાળી ડિઝાઇન છે.
સીધી જોઈને બધું આવે.
કહું છું આ આ આ માની આમ કર
ઊભા રહ્યો, આ પકડ આમ, બસ પકડ.
હા, એમ જો બાકી પછી આમ સળંગે સળંગ કરી નાખ.
બ્લોગ ચાલુ.
વાહ, જો આ તમને ડિઝાઇન દેખાડું નજીકથી.
હજી મને કરવાઈ જશે.
અને એક તો એની ઘડી પણ એટલી સરસ હતી ને કે અમને ખોલવાનું મન નહોતું થતું.
જામ લઈ જા, આમ લાંબે સુધી લઈ જા.
વાહ! તો ત્રણે ત્રણ સાડી આપણે જોઈ લીધી છે અને બહુ સરસ છે.
જોઈ લે, આમ લઈ જાય ને, ડબલ છે ને આ તો.
હવે જ્યારે પહેરશું ને ત્યારે તમને લોકોને હું દેખાડીશ. તો કમેન્ટમાં કહેજો આ ત્રણેય સાડી તમને કેવી લાગી અને કલર કેવા લાગ્યા એના.
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે કોબી બટેટાનું શાક,
અડદની
અડદની દાળ, રોટલી, કાકડી, છાશ, ભેળ નાસ્તામાં બધી, તળેલું મરચું, કેળા, પાપડ, પાવ,
અને
રોટલા.
બાજરાના રોટલા કર્યા છે સાથે, કેમ કે સાંજે આપણે આજે બનાવવાનું છે વઘારેલો રોટલો.
હમ
અને અહીંયા બધી ચટણી તો હોય જ છે અમારે ડેઈલી, તો તમને ખબર જ છે, હળદર ને બધું. તો આટલું છે આજના મેનુમાં.
મેનુમાં.
ચાલો, તો અહીંયા વાની છે એ એનું હોમવર્ક કમ્પ્લીટ કરી અને એક્ટિવિટી કરે છે, અને હેતુ પણ અહીંયા એનું કંઈક વર્ક કરે છે. બેયને હોમવર્ક કમ્પ્લીટ થઈ ગયું છે અને કાલે તો આરામ છે, સન્ડે છે એટલે. તો આજે બે જવાના છે એના ફિયાની ઘરે, જુલી ફિયા છે ને એની ઘરે રોકાવા માટે જવાના. જવું છે ને વાની?
હા.
સન્ડે હોલિડે છે ને, તો એ કે કાલે અમે એક દિવસ જઈ આવી, હેતુ અને વાની બે. અત્યારે શું કરસ તું?
હું છે ને ભાઈનો જે આમ કંપાસ છે ને એમાંથી જોઈને ડ્રો કરું છું. આમાં તો છે ને આઉટર પ્લેસ સ્પેસ સ્પેસ આખું લખ્યું છે.
આ ડ્રો કરે. જો અહીંયા પાઉચમાં આઉટર સ્પેસ વાળું છે ને જે ડ્રોઈંગ એ કરે છે.
આ છે, પણ છે ને મેં થોડુંક એનાથી અલગ કર્યું છે. જો હું તમને દેખાડું, મેં એનાથી થોડુંક અલગ કર્યું છે. એમાં જે ઓલા તમને આમ દેખાતા હશે, જો આવા જે છે ને આવા સેટન ને બધા, ઈ મેં છે ને આમાં ઈ સનમાં ડ્રો કર્યા, એમાં સનમાં જ ડ્રો કર્યા.
હમ ઓકે. અને આપણે જમવાની તૈયારી કરી લીધી છે, કેમ કે સવારે જ રોટલા કરી લીધા હતા મમ્મીએ, એટલે હવે અત્યારે રોટલો જ વઘારવાનો છે અને થોડા ઘણા થેપલા કરી નાખ્યા છે, કેમ કે છોકરાઓ ખાય કે ન ખાય વઘારેલો રોટલો.
અને
એટલે જમવાની થોડી ઘણી તૈયારી તો થઈ જ ગઈ છે. હવે રોટલો વઘારાઈ જાય પછી આપણે જમી લેશું. અને જમીને રાત્રે આજે અમારે બાલાજી જવાનો પ્લાન છે, તો ત્યાં ચક્કર મારવા જશું.
તો આજના જમવામાં છે થેપલું, વઘારેલો લોટલો, સૂકી ભાજી, વેફર ને છાશ, દહીં ને આ પેટીસ.
અને વઘારેલો રોટલો કોણે વઘાર્યો છે?
મામાએ.
હમ.
તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. ગુડ નાઇટ, મહાદેવ હર. કાલે મળીએ નવા વ્લોગ સાથે. હર હર મહાદેવ. અને તમે સંક્રાંતનો વ્લોગ જરૂર જોજો, કેમ કે સંક્રાંતમાં તો ધૂમ મચાવવાની જ છે. અને જન્મ અમારા મારા માટે ને મારા ભાઈ માટે ને એ બધા એમ છે ને માટે બૂમર લેવાનો છે દસ. અને તમને ખબર છે એમાં નવી ફ્લેવર નીકળી, બહુ મસ્ત, તમે ટ્રાય કરજો.